ડાંગના સાંસદ સભ્ય દ્વારા મામલતદાર ઓફિસ વાસંદા ખાતે ઓચિંતા મુલાકાતે સાંસદ ધવલભાઈ પટેલનો નાયક ફિલ્મના અનિલ કપૂર જેવો અંદાજ આમ જનતામાં પ્રશંસાને પાત્ર બન્યો સાંસદ ધવલભાઈ પટેલ દ્વારા વાસંદા ખાતે વિધાનસભા વિસ્તારમાં આવતા લોકો માટેનો લોકદરબાર વાસંદા સર્કિટ હાઉસ ખાતે રાખ્યો હતો તે દરમિયાન વાસંદાની તાલુકા સેવા સદન ઓફિસ ખાતે ઉצિંતિ વિઝિટ કરી હતી ત્યારે તાલુકા સેવા સદન ઓફિસ ખાતે આવેલ અરજદારો જોડે મુલાકાત કરી લોકોની સમસ્યાઓ પૂછી હતી ત્યારે તાલુકા સેવા સદનના દરેક અધિકારીઓને આમ જનતા સાથે યોગ્ય વ્યવહાર કરી જનતાની સમસ્યાઓને સાંભળીને યોગ્ય કામગીરી કરવા સૂચના આપી હતી જી જી અજે વાસદા સર્કિટ હાઉસ ખાતે વાલદા વિધાનસભામાં આવતા પૂરું વાસદા તાલુકા ચીખલી તાલુકાના ગામો ખેરગામના જેટલા છ ગામો આવે છે એ દરેક લોકોના પ્રશ્નો સાંભળવા ખાસ અમે અહીંયા આવ્યા છે પિસ્તાલીસ જેટલા પ્રશ્નો અને બસો જેટલા લોકોને આજે મળ્યા છે એમના અલગ અલગ પ્રશ્નો છે રસ્તાઓના પ્રશ્નો છે સાથે જ અમુક પોલીસનો પ્રશ્નો છે કોઈના ટ્રાન્સફરના પ્રશ્નો છે એવા દરેક પ્રશ્નો અમે સાંભળ્યા છે એમની સ્થળાંતરના પ્રશ્નો છે અને ઉચિત જગ્યાએ રજૂઆત કરીને આ પ્રશ્નોનું જલ્દીથી જલ્દી નિરાકરણ થાય એના માટે અમે પૂરી રીતે કાર્યરત થયા છે હું અને ભારતીય જનતા પાર્ટીની પૂરી ટીમ તાલુકા પંચાયતની ટીમ જિલ્લા પંચાયતની ટીમ અમે સાથે મળીને આ વસ્તુનું નિરાકરણ કરવાના છે અને અમારો મુખ્ય હેતુ આજની બેઠકનો કે અમારા વાસદા વિધાનસભામાં આવતા લોકોનું જીવન સરળ બને એમના જેટલા પણ પ્રશ્નો હોય એ જલ્દીથી જલ્દી નિરાકરણ થાય એના માટે આજ આવી અમે બેઠક રાખી છે અને આ જે અમે ચાલુ કર્યું છે લોકોના પ્રશ્નો સાંભળવાનું ચાલુ કર્યું છે અને લોકોના પ્રશ્નોનું નિરાકરણ કરવાનું ચાલુ કર્યું છે એ અવિરત રહેશે અને અમે રેગ્યુલરલી આવી મિટિંગ દરેક વિધાનસભામાં કરવાનું છે અને દરેક વિધાનસભાના લોકોના પ્રશ્નો સાંભળીને એનું નિરાકરણ કરવાનું કામ કરવાના છે મારું ખાસ ધ્યાન વાર્તામાં એટલે પણ રહેશે કારણ કે વાર્તા લોક વલસાડ લોકસભા અંતર્ગત આવતા છ વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે વાર્તા વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય નથી સામેના ધારાસભ્ય છે એ આજ લગીને કોઈ પણ એમને કામ કર્યા નથી લોકોના પ્રશ્નો સાંભળતા નથી લોકોના પ્રશ્નો નિરાકરણ કરતા નથી ખાલી ઉશ્કેરીને વોટ લે છે એના લીધે એમને હારનો સામનો પણ આ બે હજાર ચોવીસની લોકસભામાં કરવા પડ્યો છે એટલે જે લોકો સાત વર્ષથી રાહ જોતા હતા પોતાના પ્રશ્નો સાંભળવા અને પ્રશ્નોનું નિરાકરણ કરવા એના માટે ખાસ કરીને મેં આ શરૂઆત કરી છે અને આ શરૂઆત જે કરી છે એ આવનારા પાંચ વર્ષમાં હજુ ગતિથી વાસદાને વિકાસના પંથે લઈ જવાની છે